ભગવાન Swaminarayan એ વચનામૃત જેતલપુરના પાંચમામાં કહ્યું, તમે જો દ્રઢ આશરો રાખશો અને અમે કહીએ એમ કરશો તો 7 દકાલી જેવું કષ્ટ આવી પડશે, એટલે 7 વર્ષ દુષ્કાળ, તો અમે તમારો વાળ વાંકો નહીં થવા દઈએ. ભગવાન પોતે આ વાત આપણને કરે છે. જો શરણાગત થઈએ અને એમની આજ્ઞામાં રહીએ, કારણ કે શરણાગતનું લક્ષણ છે આજ્ઞામાં રહેવું. Mahant Swami maharaj પણ ઘણી વાર કહે છે આશરો એટલે શું? એમની આજ્ઞામાં રહીએ આશરો. એમાં શરણે જઈએ, આશ્રમમાં રહીએ, એમની આજ્ઞામાં રહીએ તો ભગવાન કહે છે 7 વર્ષ દુષ્કાળ આવે. હવે કલ્પના કરવી અઘરી છે. અત્યારે બેંગ્લોરમાં પાણી બહુ ઘટી ગયું છે. બીજો નંબર દિલ્હી, ત્રીજો નંબર આ બાજુ ત્રીજો એક શહેર છે મુંબઈ કે, એમાં પાણીની અછત છે. ધીમે ધીમે પાણી ઓછું થાય. જયપુર, ચાર રાજસ્થાનનું પાણી ઓછું થાય છે. બેંગ્લોરમાં તો તકલીફ છે જ અત્યારે, દિલ્હી અને જયપુરની વાત છે, પછી મુંબઈ તો પાણીની તંગી છે. એટલે આપણને લાગે કે આ પાણીની તંગી વધવા માંડી, હવે શું થશે? મોટા મોટા શહેરો ઝપટમાં આવવા માંડ્યા. ભગવાન કે 7 વર્ષ વરસાદ ના પડે શું થાય? બધા આવી જાય. ભગવાન કે હું તમારો વાળ વાંકો નહીં થવા દઉં, તમને હું દુઃખી નહીં થાય, એ મારું બિરુદ છે. કરવાનું શું? આશરો. આશરો દ્રઢ રાખવાનો, બસ એમાં શરણે બેસી રહેવાનું. ભગવાન હું રક્ષા કરીશ. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ, કૃષ્ણ તાપની ઉપનિષદમાં લખ્યું છે. ભગવાન મારી રક્ષા કરશે એવો વિશ્વાસ, એ આશરો. ગમે તે થાય ભગવાન મારી સાથે છે છે અને છે જ, બાપા મારી સાથે છે જ. ભગવાન Swaminarayan ના એક અનન્ય શરણાગત ભક્ત હતા. એમનું નામ હતું બેચર ભગત. માંગરોળમાં રહેતા. માંગરોળ ક્યાં આવ્યું? હા, તમારી બાજુનું નહીં, વડોદરા બાજુ માંગરોળ છે, આ બાજુ સુરત બાજુ માંગરોળ છે, ખબર છે? પણ એ બે મોટા છે. અહીંનું માંગરોળ મોટું, ત્યાંનું મોટું, સુરત બાજુનું. પણ આ બાજુ વડોદરાનું માંગરોળ એકદમ નાનું ગામડું છે, પણ ખબર જ નથી, એ બાજુ ખબર નથી. કરજણ અને આમોદની વચ્ચે નાનકડું ગામડું આવે છે, ત્યાં બેચર ભગત રહેતા હતા મહારાજના વખતમાં. હવે બન્યું એવું કે બહુ સંતોષી ભક્ત હતા. એકવાર ખેતરમાં બહુ સારી ઉપજ થઈ એટલે એમણે બીજા વર્ષે ખેતીમાં કંઈ વાવ્યું જ નહીં, કારણ કે વર્ષ નીકળી જાય એવું હતું. શા માટે ખોટી મહેનત મજૂરી કરવી, એના કરતા સત્સંગ ના કરીએ, પૈસા છે. ગઢપુરમાં મહારાજનો સત્સંગ કરવા ગયા, સંતો સાથે વિચરણ કર્યું, પછી ઘરે આવ્યા, શાંતિથી ભજન કરતા હતા. સંતોષવાળા, સંતોષ એવ પુરુષસ્ય પરમમ નિદાનમ, કન્ટેન્ટમેન્ટ is happiness. સંતોષ છે ને સાચી સંપત્તિ છે. બાકી દરિદ્ર કોને કહેવાય? તો કે છે સતુ ભવતી દરિદ્રો યસ્ય તૃષ્ણા વિશાલા. જેને બહુ તૃષ્ણા હોય ને એ દરિદ્ર છે, ભલે બંગલામાં રહેતો હોય. હવે આ તો બહુ મહાન સંતોષી ભક્ત હતા, કોઈ હાય હોય નહીં.
બન્યું એવું કે તે વખતે વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડનું રાજ્ય હતું. તેઓ તો શ્રીજી મહારાજના ગુણાનુરાગી ભક્ત હતા, પણ જે દીવાન હતો ને વિઠ્ઠલરાવ દીવાન, એ દ્વેષી હતો અને બહુ ક્રૂર પ્રકૃતિ વાળો હતો વિઠ્ઠલરાવ દીવાન. એના હાથની અંદર સેનાપતિ પણ હતો, દીવાન પણ હતો અને પાછું ખંડણી ઉઘરાવીના હાથમાં. અને આપણે વાત કરીએ છીએ ને કે સિંધિયા, હોલકર ને ગાયકવાડ, આ ત્રણનો એક દીવાન હતો, એટલો બુદ્ધિશાળી હશે, પણ લૌકિક બુદ્ધિ હતી, ભગવાનને ઓળખી ન શક્યા. એટલે એમના હાથમાં હતું ખંડણી ઉઘરાવી, ટેક્સ ઉઘરાવો. એટલે દરેક ગામમાં બે બે સિપાહી મોકલે, જે ટેક્સ ના ભરે જેલમાં પૂરી દેવાના. બેચર ભગતના ઘરે બે સિપાહીઓ આવ્યા. બેચર ભગત, લાવો આવકનો કરવેરો, ટેક્સ આપો. બેચર ભગતે કહ્યું કે મેં કઈ વાવણી કરી નથી, કઈ ઉપજ થઈ નથી, તો મારે કઈ ટેક્સ આપવાનો હોય? તમારી અમુક ઇન્કમ ઓછી હોય તો ગવર્મેન્ટ પણ તમને રાહત આપે છે કે આટલી ઓછી ઇન્કમ હોય તો તમારે પછી નહીં ભરવાના એમ. તો કહ્યું કે મારી કઈ ઇન્કમ છે નહીં, કઈ આવક નથી આ વર્ષે, હું કેવી રીતે ટેક્સ ભરું? સિપાહીઓ પૂછ્યું, ઘર કેમનું ચાલે છે? અરે ઘર તો ચાલે, કારણ કે ગયા વખતે ઉપજ સારી થઈ, એની બચત થોડી કરી રાખી છે, ઘર એક વર્ષ નીકળી જશે, આવતા વર્ષે વાવણી કરશું. તો ગયા વર્ષની ઇન્કમ પ્રમાણે ટેક્સ આપો. તો ભાઈ ગયા વખતની ઇન્કમ પ્રમાણે આપી દીધો, ગયા વર્ષે તમે લેવા આવ્યા તમે આપી દીધો. ના, જો આ વર્ષે પણ તમારી પાસે પૈસા બચ્યા એમાંથી આપવો પડે, આ તો ખોટી માંગણી. બેચર ભગતે સમજાવ્યા કે હવે 6-7 મહિના બાકી છે, એટલા પૂરતા પૈસા છે અને મારે કંઈ ભરવાનું હોય જ નહીં. તો સિપાહીઓ કંઈ સમજ્યા વિચાર્યા વિના પકડીને બાંધીને જેલમાં પૂરી દીધા વડોદરામાં. બીજો દિવસ થયો, સિપાહીઓને બોલાવીને કહ્યું, મને ભલે બાંધી દીધો, મને ઘરે લઈ જાઓ, હું સ્નાન કરીને પૂજા કરી લઉં, પછી પાછો લઈ આવજો. પૂજા વગર મારાથી ખવાશે પીવાશે નહીં. સિપાહીઓ ગુસ્સે થઈ ગયા, અમે તારા નોકર છીએ, તને ઘરે લઈ જઈએ, તું સ્નાન કરે ને પૂજા કરે, અમે રાહ જોઈએ, ખાવું ખાઈ લે, કઈ ભૂખ્યા મરો જાઓ. બીજો દિવસ, બીજી રાત્રિ ગઈ, ત્રીજો દિવસ આવ્યો. સિપાહીઓને કહ્યું, મને અહીંયા વ્યવસ્થા કરી આપો, પૂજા લઈ આવો, અહીંયા સ્નાન કરીને પૂજા કરી. ના, કઈ વ્યવસ્થા નહીં, પેલા ટેક્સ ભરો પછી બહાર નીકળવામાં. એ ગામના સરપંચ, મુખી, મોટા માણસોને કેવડાવ્યું કે કોઈ મહારાજ આપો પૈસા આપી દો, હું પછી આપી દઈશ તમને. પણ દીવાનનો બધાને ભય હતો એટલે કોઈ મદદ કરવા આવ્યા નહીં, બધા આકાર જતા રહ્યા. હવે શું કરવું, કોઈ માને નહીં. ત્રીજી રાત્રિ અને થયું કે ભગવાન સિવાય આપણું કોઈ નથી. અને મનોમન ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે મહારાજ રક્ષા કરવા પધારો. મોહે તો તુમ પ્રભુ એક આધારા, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, જહાં દેખું તહાં જલ નિધિ ખારા, મોહે તો તુમ એક આધારા. મુક્તાન સ્વામીએ પ્રાર્થનામાં વર્ણન કર્યું છે, દરિયામાં વહાણ જતું હતું શડવાળું, અને શડ ઉપર એક કાગડો બેસી ગયો હતો. એને ખબર ના પડી એટલે વહાણ તો મધ દરિયે પહોંચી ગયું. વહાણમાં બેઠેલા બાળકો, યુવાનો કાગડાને ઉડાડે, પેલો ઉડી જાય. ચારે બાજુ ખારું જળ, જમીન દેખાય નહીં, પાછો ક્યાં આવે શડ ઉપર? એક વાર, બે વાર, ત્રણ વાર ઉડાડ્યો, પછી કાગડો ઉડે જ નહીં, આવીને બેસી ગયો. રીઢો ગુનેગાર થઈ ગયો. હવે ઉડાડે કે મારે, અહીંથી જવાય નહીં, ચારે બાજુ ખારું પાણી. નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી. કાગડાને મનમાં થઈ ગયું એક જ આશરો છે, બાકી તો કાગડાની પાંખમાં બહુ તાકાત ના હોય કે માઇલો સુધી ઉડે, થાક એટલે પડે દરિયામાં. આ એક જ આધાર છે, અહીંયા જ બેસાશે. એવી રીતે બેચર ભગતે પ્રાર્થના કરી, મહારાજ મારી પણ એવી અત્યારે સ્થિતિ છે, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, જહાં દેખું તહાં જલનિધિ ખારા. આ સંબંધો બધા એવા છે, સંસારના સંબંધો કેવા છે, સમય આવે ત્યારે ખબર પડે. એક ભાઈ હતા ને, રાત્રે અગાસીમાં સૂતા હતા ઉનાળામાં, ત્યાં સ્વચ્છ આકાશમાં તારા દેખાવા માંડ્યા. તારા દેખાય ને સ્વચ્છ આકાશ હોય ત્યારે. એટલે માણસે ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આકાશમાં તારા કેટલા છે? તે ભગવાને સામે જવાબ આપ્યો કે પૃથ્વી પર તારા કેટલા છે? આકાશમાં તો જેટલા છે એટલા, પૃથ્વી પર તારા કેટલા છે મને કે. આપણને આ પૃથ્વી પર 8 અબજની વસ્તીમાંથી કેટલા ઓળખે છે? 8 અબજ માણસો છે, કેટલા ઓળખે? 8,000 નામ છે તમારા ફોનમાં? 8,000 નહીં હોય, જોજો 800 નહીં હોય. ચાલો 800 ફોન તમારે હોય ને, તો એમાં તમને કામ પડે ને ફોન કરવાનો આવીને ઉભા રહેવા કેટલા? એમાં અડધી રાત્રે ઇમરજન્સી આવીને ફોન કરવાનો આવીને ઉભા રહેવા કેટલા? 8 ના હોય, 2 ના હોય. એટલે ભગવાન પૂછે છે કે આકાશમાં તો જેટલા તારા છે મને ખબર છે, આ પૃથ્વી પર તારા કેટલા છે? બે ચાર ભગતને ખબર પડી ગયા આમાં તો આપણા કોઈ જ નથી, ભગવાન આપણા છે. પ્રાર્થના કરી, હોય તો તુમી પ્રભુ એક આધાર. જ્યાં પ્રાર્થના કરીને સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન Swaminarayan જેલની અંદર પ્રગટ થયા, દર્શન આપ્યા. સાથે મૂળજી બ્રહ્મચારી, હાથમાં થાળ, મહારાજ નીચે બેસી ગયા, બંધન છોડ્યા. ભગવાને પોતાના હાથે જમાડ્યા ભક્તને. રોજ ભક્ત ઘરે થાળ કરતા હતા, આવજો છોગલાધારી. આજે છોગલાધારી ભક્તને જમાડે છે. ભગવાન ભક્ત વત્સલ છે. અને પછી શ્રીજી મહારાજે કહ્યું કે તમે આંખ બંધ કરી Swaminarayan Swaminarayan મહામંત્રનો જાપ કરો. આંખ બંધ કરી Swaminarayan Swaminarayan સ્વામી, થોડી વાર નહીં, મહારાજ આંખો ખોલો છો, આંખો ખોલી જેલમાંથી બહાર.
પોતાના માંગરોળ ગામની ભાગોળે, ક્યાં વડોદરા ક્યાં કરજણ આમોદ આ બાજુ છે. આજે પણ તમે સારા રસ્તા જે ગાડીમાં જાઓ તો 1.5 કલાક થાય, સીધા જેલમાંથી 1.5 કલાક દૂર ગામની સીમમાં. પણ આશ્ચર્ય એ થયું કે 3 બળદગાડા ઊભા હતા. એક બળદગાડામાં પત્ની અને 2 બાળકો અને 2 બળદગાડામાં એની ઘરવખરી. બેચર ભગત કે મહારાજ આ બધું શું છે? મહારાજે કહ્યું કે હવે આ ગામના દેશકાળ ખરાબ થવાના છે, સમય સારો નહીં આવે, એ તમે અહીંથી નીકળી જાઓ. મહારાજ ક્યાં જવું? મહારાજ કે જાઓ બામણ ગામમાં જાઓ. અરે મહારાજ બામણ ગામ તો ચરોતર પ્રદેશ, આ તો કાનમ પ્રદેશ, ત્યાં મારા કોઈ સંબંધી નહીં, કોઈ ઓળખીતા નહીં, કોઈ મિત્ર નહીં. મહારાજ કે અમે છીએ ને, તમારા બધા અમે જ છીએ, તમારા સગા પણ અમે છીએ, મિત્ર પણ અમે છીએ, તમે જાઓ. હવે જે રસ્તો છે ને એ મહીસાગરની કોતરવાળો રસ્તો, જ્યાં જોબન પગી જેવા લૂંટારા સંતાઈને લોકો લૂંટતા, ધોળે દાડે લૂંટતા, તો આ અંધારામાં શું થાય? પણ જે ભગવાને પ્રાર્થના સાંભળીને જેલમાં પ્રત્યક્ષ પધારીને રક્ષા કરી, એ રક્ષા નહીં કરે. વિશ્વાસ દ્રઢ થઈ ગયો. રક્ષિત શરીરની વિશ્વાસ. પત્નીને બાળકોને લઈ ઘરવખરી લઈ ત્રણેય બળદગાડા નીકળ્યા. સવારના પોરમાં 6 વાગે બામણ ગામ પહોંચ્યા તો બામણ ગામના 4-5 મુખ્ય હરિભક્તો હાથમાં હાર લઈને ઉભા હતા. આવો આવો બેચર ભગત, સ્વાગત, welcome, પધારો. બેચર ભગત કે તમે કોણ છો? આ પેલા ચાલો દેખાતો નથી, અમે Swaminarayan ભગવાન આશ્રિત છીએ. હા તો બરાબર, પણ તમને કેવી રીતે ખબર પડી કે હું આવવાનો છું? તો કે ગઈકાલે રાત્રે મહારાજે અમને બધાને સ્વપ્નમાં એક સાથે દર્શન આપ્યા અને કહ્યું કે અમારા ભગત આવે છે કે લઈ જજો ગામમાં, ઘર બાંધી આપજો, ઘર વખરી સેટ કરી આપજો. અને આપણે તો અત્યારે બોલીએ છીએ BAPS એક પરિવાર, બાકી તો આપણે બધા જ મહારાજના આશ્રિત છીએ, એક પરિવાર છે આપણો. એટલે લઈ ગયા બામણ ગામમાં, ઘર બાંધી આપ્યું, ઘર વખરી સેટ કરી આપી, આખી જિંદગી ત્યાં ભજન કર્યું. અને મહારાજે કહ્યું જ્યારે જ્યારે જરૂર પડે અમને બોલાવજો, અમે આવી જઈશું. એટલે ભગવાન એકવાર હાથ પકડે ને છોડે નહીં. બ્રહ્માંડ સાંઈ બહુ સરસ ભજન લખ્યું છે. હો હરી તુમ સાચે હિતકારી, હો હરી તુમ સાચે હિતકારી, હો હરી તુમ સાચે હિતકારી, હો હરી તુમ સાચે હિતકારી. શરણાગત કી બાયન છોડો, શરણાગત કી બાયન છોડો, એહી અચલ હરી ટેક તુમારી, હો હરી તુમ સાચે હિતકારી, હો હરી તુમ સાચે હિતકારી.
શરણાગત કી બાહ્ય ન છોડો, એહી અચલ હરિ ટેક તુમ્હારી, ઓ હરિ તુમ સાચે હિતકારી. ભગવાન હિતકારી છે, આપણી રક્ષા કરે છે. મધ્યપ્રદેશમાં ગ્વાલિયર પંથકમાં બામરોલી ગામ છે. ત્યાં શ્રીજી મહારાજના એક ભક્ત રહેતા હતા, ગિરધારીભાઈ, અને એમના પત્ની રત્નાબાઈ. બંને પતિ પત્ની મહારાજના દ્રઢ આશ્રિત હતા. આટલી દૂર રહેતા હતા. અત્યારે તમે ગ્વાલિયર જાઓ ને, કેટલું દૂર છે. તો દૂર હોય કે નજીક, શરણાગત હોય ને, ભગવાન એની પાસે જ હોય છે. એકવાર એવું બન્યું કે રત્નાબાઈએ એમના પતિને કહ્યું કે રક્ષાબંધનના દિવસો આવે છે, હું જરા પિયર જઈ આવું, મારા ભાઈને રાખડી બાંધી આવું. કે આ જાઓ, વાંધો નહીં. ગયા ઘરે, એકાદ મહિનો થયો, પતિ એને લેવા માટે ગયા. બંને પતિ પત્ની જ્યારે પુનઃ પોતાના ગામ બામરોલી તરફ જઈ રહ્યા હતા, એ વખતે રસ્તાની અંદર અંધારું થયું એટલે વિચાર કર્યો કે આપણે કોઈ ગામની અંદર નિવાસ કરીએ, રાત રોકાઈએ. એક ગામ આવ્યું. આમ આમ જોતા હતા કે ધર્મશાળા છે મુસાફરો માટે કે રહેવાની વ્યવસ્થા. સામે એક રાજા આવતા હતા. એને પૂછ્યું કે મુસાફર છો, રાત રોકાવું છે? કે હા, હું આ ગામનો રાજા જ છું, આજુબાજુના ગામડાઓમાં હું જ રાજા છું અને અતિથિ દેવો ભવ, તમારા જેવા મુસાફર ક્યાંથી, પધારો પધારો, મારો રાજભવન એ તમારો જ રાજભવન છે, ચાલો. એમ કરીને લઈ જાય છે. સરસ મજાનું શાહી ભોજન કરાવ્યું, એક ઓરડો ખાલી કરી આપ્યો. સરસ, રાજાને ત્યાં કેટલા ઓરડા હોય બધા, ખાટલા ઢાળી દીધા, સુઈ જાઓ, સવારે અલ્પાહાર કરીને જજો, એમને ઉતાવળથી જતા નહીં.
બોચાસણથી સ્વામીશ્રી મહેળાવમાં દર્શન કરીને ગુતાલ પધાર્યા. અહીં 37 પધરામણીઓ કર્યા બાદ વરતાલ વિદ્યાનગરને લાભ આપતા તેઓ સાંજે 6 વાગ્યે કરમસદ પહોંચ્યા. અત્રે 7 દિવસના ભવ્ય પારાયણની આલબેલ પોકારતી શાનદાર શોભાયાત્રા સ્વામીશ્રીની પધરામણી થતાં જ શરૂ થઈ. ગલીઓ ગુલાલથી અને આકાશ આતશબાજીથી રંગાઈ ગયા. મકાને મોહોલે સ્વામીશ્રીના દર્શન માટે પ્રચંડ લોકટોળા ઉમટ્યા. સૌની આંખો તેઓની મૂર્તિને પી રહેલી, પણ તેઓ તો હતા પ્રભુ દર્શનના પ્યાસી. તેથી નગર યાત્રાના માર્ગમાં આવતા બાઈભાઈના Swaminarayan મંદિરો, બાપેશ્વર મહાદેવ, વૈષ્ણવોની હવેલી એમ દરેક ધર્મ સ્થાનમાં દર્શને પધાર્યા. આ શોભાયાત્રાનું સમાપન થતાં જ સ્વાગત સભા શરૂ થઈ. તેમાં હજારોની મેદની વચ્ચે મહાનુભાવોએ સ્વામીશ્રીને હારતોરાથી સત્કાર્યા. તે પછી શરૂ થયેલા પારાયણમાં રોજ સવારે સ્વામીશ્રી સ્વયં સત્સંગી જીવન ગ્રંથના આધારે કથામૃત રેલાવતા અને સાંજે વિવિધ સંતોના મુખે જ્ઞાનવાણી વહેતી. રાત્રે કીર્તન, આરાધના, સંવાદ, નૃત્ય વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાતા. આ ધર્મસભાઓની સાથે પારાયણના પ્રથમ દિવસ તારીખ 20 નવેમ્બરના રોજ સ્વામીશ્રીએ બાકરોલ ગામની સીમમાં નિર્માણાધીન નૂતન મેડિકલ કોલેજના સ્થળે પગલાં પાડી પુષ્પ પધરાવ્યા. પારાયણના પાંચમા દિવસની સવારે તેઓએ નડિયાદમાં નગરપાલિકાના ભવનનું ઉદ્ઘાટન કરી શાસકીય પ્રણાલીઓને પુષ્ટિ આપી. ત્યાંથી સોખડાના મંદિરનું ખાતમુહૂર્ત કરી સમાજના આધ્યાત્મિક વિકાસને પણ વેગવંતો કરી દીધો. આજ દિવસની રાત્રે તેઓ સરદેશર પધાર્યા. અહીં કેટલીક પધરામણીઓ કરી તેઓ સીધા જ પહોંચ્યા દેવી પૂજકોના વાસમાં. નિમિત્ત હતું એક ફળિયાનું ખાતમુહૂર્ત. અહીંના રહેવાસીઓ સ્વામીશ્રીને પોતાના ફળિયા પાવન કરવા પધારવાનું આમંત્રણ આપવા પહોંચી ગયા. તે બિના જ સમજાવે છે કે સ્વામીશ્રી કેવા ખુલ્લા દિલ દરવાજાના સંત હતા. પોતાની એક આંખમાં ક્ષમતા અને બીજી આંખમાં મમતાની કીકી રાખીને વિચરતા તેઓ ઉબડખાબડ લીપણવાળા, સળી સાઠીકડાની ભીતોવાળા, ઘાસ પૂડાના છાપરાવાળા આ વાંસના કૂબામાં પાથરેલી ગાભાની ગોદડીઓ પર નિરાતે પલાઠી વાળીને બેઠા. અહીં યોજાયેલી સભામાં સંબોધન કરતી વખતે Swaminarayan ભગવાને નાત જાતના ભેદ રાખ્યા સિવાય સૌને અપનાવ્યા છે એમ જે તેઓ બોલ્યા તેને નજર સામે સૌ અનુભવી રહ્યા. સભા બાદ ફળિયાનું ખાતમુહૂર્ત કરી સ્વામીશ્રીએ તેનું યોગી ફળિયું નામાભિધાન કર્યું. આમ કરમસદના પારાયણના 7 દિવસ દરમિયાન શૈક્ષણિક, સાંસ્કૃતિક, આધ્યાત્મિક, સામાજિક, નૈતિક, ધાર્મિક રીતે સમાજનું ઉત્થાન કરી સ્વામીશ્રી તારીખ 27 નવેમ્બરની સવારે વરતાલ અને સુરકુવા થઈને બપોરે 12:15 વાગ્યે આશી પધાર્યા. સ્વામીશ્રીનું આગમન ગામમાં ગમે તે સમયે થાય પણ નગરયાત્રા તો તેઓને પોખવા હાજર રહેતી જ. તે મુજબ આશીમાં ભર બપોરે સામયું નીકળ્યું. તે સત્કાર સ્વીકારી તેઓ સભા બાદ ઠાકોરજી જમાડી બપોરે 2 વાગ્યે પધરામણી કરવા નીકળ્યા. 25 પધરામણીઓએ બપોરના વિશ્રામને તો ક્યાંય વાટી નાખ્યો. આ કાર્યક્રમ પૂર્ણ કરીને સ્વામીશ્રી પહોંચ્યા આશીના હરિજનવાસમાં. હા, અજ્ઞાન અને અણસમજને કારણે સમાજના શિરે ચોંટેલું અસ્પૃશ્યતાનું કલંક ધોવા સ્વામીશ્રી કોર્ટના દરવાજે નહીં પણ હરિજનોના દરવાજે જઈને ઊભા રહેલા. આ દૂષણ નિવારવા તેઓએ આસફાલ્ટની સ્વચ્છ સમથળ સડકો પર સરઘસો કાઢ્યા નહીં પણ હરિજનવાસની ગલીઓમાં જઈને સીધી પધરામણીઓ કરી. આ પાપ ધોવા તેઓએ બે બાજુથી ઠંડી હવા ફૂંકતા વાતાનુકૂલિત મશીનો વચ્ચે બેસીને સભા સંબોધી નહીં પણ હરિજનવાસમાં પહોંચીને તેઓની વચ્ચે જ આસન જમાવી દીધું. સમાજ વિસ્ફારિત નેત્રે સ્વામીશ્રીની આ ક્રાંતિને નિહાળી રહ્યું. તેઓએ આશીના હરિજન બંધુઓને સદુપદેશ આપ્યો, ભગવાનનો આશરો રાખજો ને ભજન કરજો, સત્સંગ સૌએ રાખવો, ધર્મપરાયણ જીવન જીવવું. સ્વામીશ્રીનો આ ઉપદેશ પણ સૌને નવીન લાગ્યો, કારણ કે તેમાં પ્રેમના પાલવ પાછળ જીવન પરિવર્તનની વાત હતી, ધર્મ પરિવર્તનની નહીં.